જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. અને અત્યારે આપણે છે ને ક્યાંક જવાનું છે બહાર, ક્યાં જવાનું છે એ ખબર નહીં. હવે તો આપણે પહોંચી ગયા છે જુંગીવાળા દાદા, અને હું તો ક્યારેય અહીંયા આવ્યો નથી. શું છે કેશુરભાઈ, સારું ને? તો વાંધો. જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. તો અત્યારે મસ્ત મોર્નિંગ નહીં પણ હવે બપોર થવા આવ્યા છે ને, વાગી ગયા છે 10:30, 11 જેવું થઈ ગયું છે. અને બસ જો ચા પાણી મસ્ત પી લીધા છે. અને આજે આપણે ક્યાં જવાનું છે તમને ખબર છે? ક્યાં?
अब तो सच बोल दे।
નહીં, રિસેપ્શનમાં મિલનભાઈને. ઓ ભાઈ, ત્યાં આપણા જોરદાર કાર્યક્રમ છે. તમે આગલો વિડીયો જોયો હશે એટલે તમને ફૂલ ખબર હશે બધું શું છે હકીકત. એટલે આજે આપણે સાંજે ત્યાં જવાનું છે. આપણે શીતલબેન ને આપણા મહેમાન થવાના છે આજે, એટલે એ આવી જશે રૂંઢે. અને બસ જો લખનભાઈ ને આવ્યા છે માંડવી ઠલવવા. માંડવી ને માંડવી જો આ બધામાં થપ્પા કર્યા માંડવીના. અને બાકી તો બીજું કંઈ ખાસ છે નહીં. હમણાં ચા પાણી મસ્ત પી લીધા. હાલો તો આપણે છે ને ડાયરેક્ટ મળ્યા છે બપોર પછી. અને અત્યારે આપણે છે ને ક્યાંક જવાનું છે બહાર, ક્યાં જવાનું છે એ ખબર નહીં. હવે આપણે આવે છે જીગર હમણાં, અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અત્યારે વાગી ગયા છે 3, 4, હા 3 વાગી ગયા છે. એટલે હવે એ નીકળે જ છે. એનો ફોન આવી ગયો, હાલો કે હું નીકળું છું, ફટોફટ આવ. તો થોડુંક છે ને મોડું થઈ ગયું છે, એટલે 2:30 વાગે નીકળવું. તો કેમનું જવું છે હવે ક્યાં જાય ખબર નહીં, હર્ષદ જાય કે પછી દ્વારકા જાય. તો એ હવે આવે ને પછી આપણે રાજભાઈને તેડવા જવાનું છે, ને તેડીને પછી નક્કી થાય કે આપણે કેમનું જવાનું છે. એ बड़ा इंतजारों के बाद ये पहुंचे तो खरी, वरना हमें ऐसा लग रहा था ये नहीं आएंगे। कैसे हो?
હા, મજા આવી.
તો વાંધો નહીં. તો આજ કેમનું તમારે જવાનો વિચાર છે?
ગાડી રતનપુર બોર્ડર જવાની.
હા, હવે ક્યાં બોર્ડરે પૂગે એ ખબર નથી હો.
હા, IT વિચાર હે રતનપુર બોર્ડર હે, પછી જાય ક્યાંય ખબર નહીં.
બાકી હા.
તો આપણે છે ને અત્યારે આખી ગાડી ફૂલ ગાડી કરી લીધી છે ને આપણા વિડમદાની હસ્તે પિયુષભાઈને લઈ લીધા છે, આને લઈ લીધો, આને તમે ઓળખતા જો.
એક જગ્યા હમાય જ નહીં. યસ.
અને આપણા આ બે
ડ્રાઈવર કેલેન્ડર.
રાજભાઈ ને જીગરભાઈ. એ કઈ બે શબ્દ ફરમાવ્યો?
ડ્રાઈવર કીધા, ડ્રાઈવર તો ડ્રાઈવર નું કામ કરે.
હા, ઓકે, હાલો તો તમે કન્ટિન્યુ રહ્યો. અને તમને જો આ છે ને રોડ જોતા તમને એવું કઈ લાગતું હોય છે કે તમે ક્યારેક આમાં આ બાજુ આવલ છો, આવલ હશો જ, કેમ કે આજે આપણે
બધા નો આવ્યા હોય, બધા થોડા આવ્યા હોય.
હા, પણ આમાં હાલો જેટલા આવ્યા હોય ને કોમેન્ટ કરી નાખજો, જેટલા આવ્યા હોય ને કોમેન્ટ કરી નાખજો.
બધા થોડા આવ્યા હોય. સર આ હું કોમેન્ટ કરે.
અને તો છે ને અત્યારે આપણે જાય છે જુંગીવાળા દાદા, કેમ કે દ્વારકા જવાનું પછી કેન્સલ કર્યું, કેમ કે હમણાં આપણે વિડમદાથી આવે છે, શીતલબેન નહીં આવે છે, એટલે એ 5:30 6 વાગે ઘેર આવી જશે, એટલે ત્યાં સુધીમાં આપણે પાછા રિટર્ન ના થઈ શકીએ, એટલે પછી ત્યાં જવાનું કેન્સલ કર્યું.
આ પાકી
આમ કીધું બાજુમાં એક ટ્રીપ નાનકડી મારી આવી. તો આપણે પહોંચી ગયા છે જુંગીવાળા દાદા, અને હું તો ક્યારેય અહીંયા આવ્યો નથી, આપણે અહીંયા બાજુમાં જ છે, પણ હું ક્યારેય નહોતો આવ્યો, આજે પહેલી વાર આવ્યો. અને એ આજે દાદાનો હુકમ થયો ને એટલે આવવાનું, બાકી નકર હુકમ વગર ક્યાંય જવાતું નથી. તો તમે દર્શન બધા કરી લ્યો છો. તો અત્યારે જો છે ને સનસેટ સમય છે અને અત્યારે બધા છે ને ફોટા પાડે છે.
ઓહ, એવું છે. હા, સનસેટ એટલે હું
તમે જાજુ બોલ બોલ ના કરો, સાતવી ફેલને ન ખબર પડે અમારે કલેજા. ઓકે, કઈ નહીં. તો આપણે છે ને ફોટોગ્રાફિક ચાલુ હતો અને બધે પાડી લીધું છે ફોટો.
હા, એમ ઈ જે હોય બાકી આમ જો ખાલી આમ જરાક બોલીએ ને તો હારા હારા ગાંઠ ઢીલા થઈ જાય.
તો છે ને આપણે પાછા ઘેર આવી ગયા છે, જુંગીવાળા દાદાના દર્શન કરી મસ્ત, અને આપણે ઘેર આવ્યા ને તો આપણે છે ને આપણા બેન ને દાદા અને અહીંયા આવી ગયા છે. આપણે ક્યાં જવાનું છે? આપણે સવારની વાત થાય છે કે આપણે જવાનું છે રિસેપ્શનમાં. આપણે બેન ને દાદાને તમે બધા મળી લ્યો. આપણે છે ને હમણાં 2 દી પહેલા એને ઘેર ગયા હતા, ભાઈ ડાયરેક્ટ પાછો ગન વારી ગયા, ડાયરેક્ટ પાછા આવી ગયા. એટલે હું યાર ઘણી ઘણી કહેવા થાય ને કે તમે આવો તમે આવો. રામ રામ દાદા,
રામ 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 રામ.
કેમ છો?
ઓ મોજે મોજ હો.
તો વાંધો નહીં, બસ એક લાડવા જ ખાઈ હમણાં તો કાંઈ.
કેમ છે તમને? હા, એ તો ભાઈ લાડો તો ખાવા જ પડે ને.
હા, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. અમે બે દી નથી થવા દેતા.
એ ભાઈ બેન ને ઘેર એમ જ હોય ને.
આજે અમારે જવાનું છે રિસેપ્શન. કોઈ દિવસ આમ જોઈ નથી એકચ્યુઅલી માં, તો આજે જોઈ નાખી, બીજું હું.
હા, શું છે મારી બાકી સારું ને?
બહુ સારું હો માં. કોઈ દી અમે જોયું નથી રિસેપ્શન, તે જોઈ લઈ.
તો
આમ જો તમારે ને મારા મમ્મીને જો કપડા મેચિંગ કરવા છે આજે અમારે.
હા, જો આજે બે મેચિંગ મેચિંગ હો. હા
આજે મારે પેલું ગીતમાં કે કપડાં મેચિંગ.
આ ગીત રાખવાનું છે અમારે આજે.
હા, કપડા મેચિંગ કરવા હે, સારું રહ્યો.
હા.
હા તો સારું, હાલો છે ને હવે અમારે જવું છે આપણે રિસેપ્શનમાં નવી મોવાણ. તો આપણે સમરથ ધામે પહોંચી ગયા છે અને અહીંયા આપણે આ ગેટ કાલે નહોતો બતાવ્યો, કેમ કે આપણે બારોબારથી આવ્યા હતા ને બારોબારથી ગયા હતા, એટલે આ ગેટ કાલે બતાવવાનો પણ રહી ગયો હતો. તો જોરદાર ડેકોરેશન છે જો.
આ તો હજી શું કે શરૂઆત છે, તમે એન્ડ સુધી બન્યા રહેજો.
આગે આગે દેખો હોતા હૈ ક્યા.
હા હાલો, તો અમે આવી ગયા છે જમવાનું બધું કમ્પ્લેટ લઈને. જમવાનું એટલું બધું છે ને કે હે ને કે થાળીમાં હમાણું નહીં, એટલે આટલું બધું ખૂટે નહીં. જો આ બધા આવી ગયા મફતનું જમવાનું. જો સુરતની હસ્તી આ સ્પેશિયલ તમારા માટે. ઓકે, હવે આજે રેડી? હવે આજે એમને કહેજો એકચ્યુઅલીમાં ફાવે નહીં પણ રહેવું પડે.
આ તો અમારે ઘરનું છે એટલે અમારે ખવડાવવું પડે.
હા વાત
આ અમારે ઘરનું ભજીયા પરિવારનું.
હા હાચે ને. આના દાદા થયા જેના લગ્ન છે ને એનો શું થાય, તા પોતરો થાય ને મિલનભાઈ. આ મિલનભાઈ પોતરો થાય ભાઈ.
અરે મિલનભાઈ મારો પોતો થાય, મિલનભાઈ નો.
હા પણ હા જો આપણે કીધું તું ને કે કાલે કંઈક ગેટનું અલગ લુક છે ને આજે પણ અલગ છે. આજ તો ફુવારા બુવારા બધું કમ્પ્લીટ મસ્ત ચાલુ થઈ ગયું છે. જો
જય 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 ખોડલ, જય ખોડલ. માલતી માં મળ્યું એ વાગતી જાંજરિયું, જણણ વાગતી જાંજરિયું, જણણ વાગતી જાંજરિયું, કાનાની રૂબરૂ હાજરિયું. એ મહારાસ માલતી માવડિયું.
દ્વારિકા વાળા કાન કાળા. જય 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 દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ. એક ઢોલીડા અરે એક ઢોલીડા
Ready.
બધા કન્ટેન જ છાપે છે જો. આ બાજુ કેસર કિંગ. તો જો અહીંયા થઈ ગયા છે આપણે બધા ભેગા, ભરતભાઈ ને કેસર કિંગ ને બેન તો આપણા ભેગા જ હતા હારે જ. શું છે કેશુરભાઈ, સારું ને? હા, તો વાંધો નહીં. તો અહીંયા આપણે છે ને ભરતભાઈ મસ્ત માવો બનાવે છે. જો કાલે છે ને બેન ને પેપર છે, પણ એ ખબર નથી પેપર કીવાનું છે. આ ભાઈને પૂછે છે, કેમ કે આ ભાઈ છે ને એની હારે છે એક્ઝામમાં.
આ શિક્ષક છે, આ શિક્ષક છે.
આ હાચે ના શિક્ષક છે, કાલે પેપર દેવા જાહે. તમને એમ કેવું થાય છે કે તમે જ્યારે છે ને કોકની પરીક્ષા લેતા હો ને કાલે તમારી પરીક્ષા લેવા હે?
હું અનુભવ કહું તમને, કાલ કેનું પેપર છે ને એ મને આ ભાઈ કીધું ને આભાર ભાઈ તમારો.
આ જો, હા.
એ કે નરસિંહ મહેતાનો, નરસિંહ મહેતા ને કાવ્ય ને બધું એ મને કઈ ખબર નથી.
पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो, लेकिन नहीं।
કાલ હું કર્યું?
તો જોઈએ હવે શું થાય.
એવું કાલે એમ કરી કે કાલે એમ કઈ કે વ્લોગ કેમ બનાવો, કેમ એડિટ કરવો.
તો આપણે કેટી પણ તો તમારો વ્લોગ નથી આવતો, હવે બંધ થઈ ગયો.
હે?
આ ભાઈ આપણા ઓલા અમેઝિંગ કલ્યાણપુર વાળા પોતે નહીં. હા, તો બસ ઓળખતા જ હો તમે.
ઓળખતા હો ને તમે, શું કહેવાય, રિવ્યુ કરી દીધું.